નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ એન્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય, જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે મિત્રો. રાજકોટ માર્કેટ હેન્ડના બજાર ભાવ જાણવા માટે વિડીયો છેલ્લાના અંત સુધી બન્યા રહેજો મિત્રો. કપાસ બીટી 1140થી 1483 રૂપિયા, ઘઉં લોકવન 532થી 585 રૂપિયા, ઘઉં ટુકડા 554થી 635 રૂપિયા, જુવાર સફેદ 480થી 930 રૂપિયા, જુવાર લાલ 925થી 1010 રૂપિયા, જુવાર પીળી 480થી 580 રૂપિયા, બાજરી 390થી 425 રૂપિયા, તુવેર 1600થી 1980 રૂપિયા, ચણ્યા પીળા 975થી 1111 રૂપિયા, ચણ્યા સફેદ 1900થી 2950 રૂપિયા, અડદ 1400થી 1820 રૂપિયા, મગ 1360થી 2095 રૂપિયા, વાલ દેશી 900થી 2571 રૂપિયા, સોળી 2960થી 3491 રૂપિયા, મઠ 1050થી 1300 રૂપિયા, વટાણા 770થી 1251 રૂપિયા, સિંગદાણા 1600થી 1750 રૂપિયા, મગફળી જાડી 1100થી 1365 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1291 રૂપિયા, એળસી 851થી 851 રૂપિયા, તલી 2805થી 3111 રૂપિયા, સૂરજમુખી 540થી 1035 રૂપિયા, એરંડા 1090થી 1132 રૂપિયા, સોયાબીન 850થી 902 રૂપિયા, સિંગફાડા 1220થી 1645 રૂપિયા, કાળા તલ 2855થી 3116 રૂપિયા, લસણ 2500થી 3634 રૂપિયા, ધાણા 1100થી 1350 રૂપિયા, ધાણી 1200થી 1436 રૂપિયા, જીરું 5300થી 6906 રૂપિયા, રાઈ 1220થી 1400 રૂપિયા, મેથી 900થી 1200 રૂપિયા.